હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક vlogમાં ને ગુડ આફ્ટરનૂન બધાયને. ગુડ આફ્ટરનૂન ખુશી.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા.
મસ્ત મજાનો એક પેલા સુવિચાર કહી દે ખુશી.
સમયનું મહત્વ જરૂરી નથી, પણ જેનું મહત્વ છે ને એના માટે સમય હોવો જરૂરી છે.
સાચી વાત છે, પ્યોર રાઈટ એકદમ.
સાચી વાત છે ને? હા,
કે જે આપણે પાસે મહત્વનું હોય ને એના માટે આપણી પાસે સમય હોવો જોઈએ.
સમય હોવો જોઈએ, ફેમિલી હોય કે કાંઈ.
ફેમિલી હોય કે કોઈ પણ વસ્તુ.
હા, તો જો આજે સન્ડે હતો ને એટલે આશીષને આપણે મોકલી દીધા, જાઓ તમે વાળ બાળ હરખા કપાઈ આવો, મસ્ત મજાના એકદમ હેન્ડસમ બની જાઓ.
હેન્ડસમ હું થઈ આવ્યો આજે, પછી જ vlog ચાલુ કર્યો.
કાલ યાદ હતું, પછી મેં પછી યાદ આવ્યું કે શનિવાર હે. મેં હવે હા હા, એ આશીષ હેરકટ કરાવતા જ નથી.
કાલે શનિવારે તો હેરકટ કરાવાય નહીં. હા, એટલે પછી કીધું કાલ રવિવાર, કાલે જ આવીશ. આજે સવારે હું લેટ ઉઠ્યો હોય, પાછો રવિવાર હોય એટલે શેઠ જરાક લેટ ઉઠે.
શેઠ રહ્યા જરાક મોંઘા આપડા, તો શેઠ ને હે ને હવાર હવારમાં તો કઈ કહેવાય એમ નહીં. પછી બપોરે મેં કીધું હાલો હવે જાઓ હેરકટ કરાવો. હેરકટ કરાવીને ફ્રી થઈને બધા બેઠા.
હા
જો હવે આજે તો કોઈ કઈ સુવાનું પ્લાનિંગ છે જ નહીં, કારણ કે ભરપૂર કામ છે અને ઘણું બધું નવીન નવીન કરી છે જે તમારા માટે ટૂંક સમયમાં આવશે.
હા, અરે વાહ, સાચી વાત છે. ટૂંક સમયમાં જ કંઈક નવું આવી રહ્યું છે.
હા,
તો હાલો, આજે હું પ્રોગ્રામ હે? ગઈકાલે તો હું બોવડાઈ ગયું જરાક. ગઈકાલે તો દાબેલીનો પ્રોગ્રામ હતો, એ થઈ ગયો તો ફુસકો ને મારું મૂડ થઈ ગયું હતું તો હાવ ખરાબ
તમે લોકોએ કોમેન્ટ કરી કે ખુશી તારા જેવી છોકરી મળવી તો બોલી હે એમ કે આવું બધું થઈ ગયું તો એમ ન કીધું કે એમ કે હાલો જાઓ બહારથી ઓર્ડર લઈ આવો, આમ કરો, વિચારીએ બધું ઘરે બનાવી દીધું, thank you.
થઈ ગયો. એ વાત સાચી કે ખુશીએ પાછું બધું બનાવી દીધું કે ચા ભાખરી ની બધું. પણ આ તો હું એક જરાક આશા લઈને બેઠો હોય ને, હું થોડીક વાર હું દેખાડો નહીં હોય દાબેલી ઓલી બગડીને પછી.
ઘડીક વાર તો એની અંદર રૂમમાં બેઠા રહ્યા.
તો હાલો, ટાઈમ થઈ ગયો હે બાનું મસ્ત મજાનું ભજન સાંભળવાનો. મમ્મી મસ્ત મજાનું ભજન સંભળાવી દ્યો,
બોલો બટા. હાલો ગાઈ નાખું ને હમણાં યાદ કરી લઉં હો.
યાદ કરી લ્યો.
હા. કુવાને કાંઠે રે કાન અમળ કમળ ડોલે, કુવાને કાંઠે રે કાન અમળ કમળ ડોલે, અમળ કમળ ડોલે કાન કેવડિયામાં બોલે, અમળ કમળ બોલે કાન કેવડિયામાં ડોલે. ઉઠો ને પાર્વતી રાણી ઉતારા દેવરાવો, ઉઠો ને પાર્વતી રાણી ઉતારા દેવડાવો, ઉતારા તો દઈ દેવરાવશું નાચીને બતાવો, ઉતારા તો દઈ દેવરાસુ નાચીને બતાવો. પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં લીધી થારી. પગે બાંધ્યા ઘૂઘરાને હાથમાં લીધી થારી. જટા મેલી મોકરીને નાચે છે મોરારી. જટા મેલી મોકરીને નાચે છે મોરારી.
કેવું લાગ્યું ખુશી?
એક નંબર હો.
શું કરે ખુશી?
હું લીંબુ શરબત બનાવું જો.
લે લે, લીંબુ શરબત પીવાની ઈચ્છા થઈ.
અરે એટલી ગરમી છે અત્યારે, પાછું અમારું એક શૂટિંગ હાલતું હતું, એ શૂટિંગ બધું પતાવ્યું ને એટલે એટલી ગરમી લાગે ને પંખો બંધ હોય.
હવે એટલું તો રહેવાનું કે ઉનાળો આવશે ને આપણે રીલ્સ નું શૂટિંગ કરી ત્યારે પંખા ને એવું ઉપરથી તો બંધ હોય, એટલે એટલું તો આપણે જરાક રીએ મગજમારી.
તો મેં લાવ લીંબુ શરબત બનાવી નાખું બધાનો એક એક ગ્લાસ.
હા, નોર્મલ પાણીનો હો.
આ તો ગોરાનું છે, નોર્મલ જ કહેવાય.
હા એમ.
હાવ નોર્મલ છે, ગોરાનું પાણી છે, બરફ બરફ કાંઈ નથી નાખતી, ખાલી સિમ્પલ જ.
કાંઈ વાંધો નહીં. હા, બરફ નો નાખતી, સિમ્પલ નોર્મલ પાણીનું.
અમે માટલાનું પાણી ટાઢું જ હોય છે બટા.
હા, અને
હા, હવે તો હજી માટલાનું પાણી ઠંડુ જ હોય છે એમ.
આપણું હા, ઠંડુ જ છે.
એટલે હવે મેં લાવ બધાને એક એક ગ્લાસ બનાવી નાખું. હવે તો દરરોજ બપોરે લીંબુ શરબત પીવા જેવો જ છે.
ના, હવે તો ઉનાળો આવશે એટલે પીને લીંબુ શરબત તો બહુ સારો.
ખરેખર ઉનાળો આવી ગયો, આ તો મારા માટે તો ઉનાળો આવી ગયો
ના, અમે આવી ગયો, સાચી વાત. હવે ગરમી, હું આ બાર વાળ કપાવા ગયો, એવો તડકો લાગતો હતો ને મોઢા ઉપર તો.
લાગે જ ને. આપણે પાછા અંદર ને અંદર રહી તડકો જોવાનો આવે ને શું રોજ અપડાઉન ને એવું કરતા હોય તો તડકો જોવો પડે.
ઘરમાં રહીને વધારે.
આપણે તો ઘરે ને ઘરે કામ બેયનું, તડકો જોવાનો આ ફરવા જાય ઈ જ વાત અલગ.
મેં તો કેટલા વર્ષથી તડકો નથી જોયો. એટલે મેં કેટલા વર્ષ થઈ ગયા.
કાંઈ
કોલેજ પતી ને પછી અપડાઉન કરતો ને તો અપડાઉનમાં હવાર વહેલા વહી જાય, હજી તડકો હરખો ચડે ને પેલા તો ઓફિસમાં વહી જાય, ને ઓફિસમાં એસીમાં બેઠા હોય આખો દી, પાછી રાતે નીકળી જ્યારે અંધારું થઈ જાય ત્યારે તડકો હોય નહીં.
હા, એટલે જ કહું હું.
ને પાછું કોરોના આવ્યો તે દુના ઘરમાં ને ઘરમાં,
અને ફરવા જાય અહીંયા બસ ઈ જ, બાકી કાંઈ નહીં.
એટલે તો આપણે સ્કીન ટેન થઈ જાય ને મમ્મી ને એની એવી ને એવી રહી.
અમે તો તડકાના ટેવાયેલા હે ને બટા, એટલે.
હા, તમારી ચામડી ટેવાઈ ગઈ છે.
હા હા.
કાંઈ વાંધો નહીં, હાલો બનાવી નાખ મસ્ત મજા.
અને આ મમ્મી તમે લીલી ડુંગળી લેતા આવો, કારણ કે હાંજે હાંજે હે ને આપણે આ ચણા લોટના પુડલા કરવા હે.
હાલો લઈ આવું ને બટા. હા, હમણાં.
અરે વાહ, ચણાના લોટના પુડલા
તો મમ્મી કહે કે એમાં લીલી ડુંગળી નાખી છે, કે મેં તો લેતા આવું. મેં કીધું
અરે હમણાં લઈ આવું.
તો લેતા આવો, લીલી ડુંગળી, લીલું લસણ.
હા, કાલ તો દાડમ લાવ્યા, દાડમ એમને ખાઈ ગયા.
હા.
પછી
પછી તો શું હોય બીજું,
કાલનો દી તો હજી થોડાક દી યાદ રહેશે.
હજી એક દી રીએ એવું.
તો લીલી ડુંગળી લેતા આવવાનું, લીંબુ શરબત બનાવી દઉં.
હાલો લઈ આવું હો બટા.
કાંઈ વાંધો નહીં, હાલ.
અને અમે છે ને લીંબુ શરબતમાં ખાંડ નથી નાખતા, સાકર નાખી છે.
હમ સાકર નાખી હો અમે.
દરેલી સાકર રાખી એક ડબ્બો, પછી આવી રીતના હોય ને એમાં બધામાં નાખી દેવાનું.
હા હા, જ્યુસ કે એવું કઈ પણ બનાવવું હોય ને, કઈ પણ વસ્તુ ખાવા પીવાની એમાં તો એમાં સાકર નાખી દે.
હવે એમાં સાકર જ નાખી દેવાની.
અને ઉનાળામાં હાકરનો જ ઉપયોગ કરવાનો.
હા,
હા,
અમે સાકરનો ઉપયોગ કરીને તો બહુ જ સારું ખાંડ
હા,
બહુ સારું.
કરતા.
હાકર તો હારી. હા,
તો મમ્મીએ હે ને દરીને ડબ્બો ભરીને રાખી દીધી હે, એટલે ખુશી તારે બધાય માં જ નાખવાની કે.
હા હા. એટલે મજા આવે સાકર ખાંડ કરતા હારી ને ઈઝી
હા,
ખાંડ કરતા હાકર હારી હારી.
પડે.
હા.
ઠંડી વધારે આખા. તો વાગી ગયા છે 6:30 ને મમ્મીએ ને ખુશીએ બે ચાલુ કરી દીધી રસોઈ બનાવવાની તૈયારી.
જો આપણે હે ને લીલા કાંદાની બધું સુધારી નાખ્યું હોય, લીલી ડુંગળી કાંદા શું હવે મને આઈની આદત પડી ગઈ છે.
ડુંગળી ને કાંદા, કાંદા જી કયો ઈ બધું હાલે. ડુંગળી કયો, કાંદા કયો, ફરક હું પડવાનો, વસ્તુ તો નથી બદલાવાની ને.
બે બે હરખું જ કહેવાય.
ના, વસ્તુ તો એક ને એક જ રહેવાની છે હો.
હા, આ બાજુ કાંદા ને ચલણ હાલે તો આપણે કાંદા યાદ રહી જશે.
આપણા ગામમાં ડુંગળી જ કે.
હવે તો થોડાક ટાઈમમાં તો કાંદા જ બોલવા માંડીશ તું.
સાચી વાત છે. થોડાક ટાઈમમાં તો હું ડુંગળીને ભૂલી જ જવાની એવું લાગે છે.
એ તો પછી
તો જો મમ્મી ચણાનો લોટ ને એવું બધું કાઢે છે, મેં તો હાલો હવે ચાલુ કરી દઈ. આ મમ્મી કે આ વખતે લીલી ડુંગળી નાખશી, મેં તો હાલો નાખી.
નકર એમને મોલી ડુંગળી નાખીને બનાવી નાખી અમે.
નકર ઓલી સાદી ડુંગળી, લસણ ને કોથમરી ને મરચું ને એ બધું નાખીને કમ્પ્લીટ કરીને પછી બનાવી નાખી. અને આરે આપણે ગ્રીન ચટણી બનાવશું એટલે મજા આવશે ખાવાની.
ગ્રીન ચટણી મજા આવશે.
હું કઈક કહેવાની હતી, મને હમણાં લગીન યાદ હતું પણ અત્યારે ભૂલાઈ ગયું હવે.
યાદ કર લે.
હવે યાદ આવે ને પછી કહીશ.
હાલો, કાંઈ વાંધો નહીં, યાદ આવે ત્યારે કહી દેજો.
હા,
આ મશીનનું કામકાજ કેવું છે?
સારું હે મશીનનું. હા, જો ઈ જ હતું. હારું તમે યાદ કરાવી દીધું. બોલો કે એક કોમેન્ટ હતી કે ખુશી દીદી આ મશીન રહ્યું ને વધારે વાર હાલતું નથી મારી આગળ રે એમ.
જો
હવે તો આપણા ભાઈ.
તો હવે અમારા નસીબ જોવો, જેટલું હાલે એટલું હાલે, પણ જેદી તૂટશે તેદી તમને બતાવશે કે ના સાચી વાત.
અત્યારે તો હાલે છે,
અત્યારે તો પરફેક્ટ હાલે તો હલાવી એમ.
હજી નવું હે તો 9 દી તો હાલવું જ જોઈએ ને.
નવા નવા નવ દી.
નવ દી તો હાલવું જ જોઈએ ને, વધારે નો હાલે તો કાંઈ નહીં.
સાચી વાત હે, નવા નવા નવ દી.
સાચી વાત છે.
ને જો હું અત્યારે જ યુટ્યુબ ખોલીને બેઠો હતો ને તમારી એક કોમેન્ટ હતી, નામ તો યાદ નથી, કે તમારે કેટલા ફઈ છે ને કેટલા મામા ને માસી છે એમ. તો જો ફઈ તો મારે 3 છે ને કાકા 1 છે ને મમ્મી માસા માસીઓ ને મામાનું કહી દે.
જો અમે હેને કુલ 6 બેનું હૈ, સમજ્યા? ને 3 ભાઈ, એટલે અમે 9 ભાઈ બેન હૈ. અને અમારો પરિવાર બહુ જ મોટો હે, અમે 80 જણા હૈ કુલ.
મામા માસિયાર વાળા અમે બહુ વધારે.
બહુ હોય મામા ને ફઈના ને એક માસીના ને અમે તો ભાઈ બેન ના જ 80 જણા હૈ.
હા
વિચાર કરો તમે. આ વખતે અમારે ક્યાંય પ્રસંગમાં જવાનું થશે ને તો અમે તમને બતાવશું કે અમારો પરિવાર આવડો હે એમ.
હા, અને અમારે ઘરે કાંઈ પણ ફંક્શન હશે તો ત્યારે પણ જરૂરથી જરૂર બધાનું બતાવશું તમને અમે.
ને બધાનો પરિચય કરાવશું.
હા
હા, એટલે કહું બધાય અમે મોટું કુટુંબ હે એટલે તો જાજા માણા હોય.
હોય જ ને, એટલા તો હોવાના જ ને. હા હા, ને બધાયના છોકરા ને બધાયના મેરેજ થઈ ગયા હે ને એમની ઘરે બધાયના છોકરા હે, એટલે
હા, અને એના છોકરાના હવે લગ્ન થવાના હે.
લગન થવાના હે.
તો જો આપણે હે ને આ બધું સુધારીને કમ્પ્લીટ રાખ્યું છે. ચણાનો લોટ લઈ લીધો છે, આપણે આ લીલી ડુંગળી લઈ લીધી છે, આમાં છે ને લસણ મરચાની પેસ્ટ કરી નાખી છે જો અંદર.
ઓકે, લસણ મરચું કરી નાખ્યું છે.
હા, તો હવે આપણે આ ઈ નાખ દઈશી, લસણ મરચું ની નાખ દઈશી, પછી થોડી હળદર, પછી ધાણા જીરું ને હિંગ ને બધું એકદમ મસ્ત નાખી કરી નાખશી.
રેડી.
ઈઝી છે, કાંઈ હે નહીં આમાં તો.
ઈઝી.
અમે દર વખતે ઓમ ઓલી જ ડુંગળી નાખી, પણ આ વખતે નવીન કર્યા, હવે જોઈ કેવા થાય.
આ વખતે લીલી ડુંગળી નાખી.
મેં તો ખુશી ઘણી વાર લીલી ડુંગળી કર્યા.
હા, મેં નથી કર્યા.
હા
જો બાએ પુડલા બનાવવાની ચાલુ કરી દીધા એ,
બા કે લાવ હું પુડલા કરી દઉં અને તું ગ્રીન ચટણી બનાવી નાખ.
હા, બેન થઈ જાય.
એટલે બેયને થઈ જાય ને ચટણી.
હા, ઓલા ઈ ઓલી બ્લેન્ડર ને ખાનામાં મારવાનું આવે ને એટલે બાર નથી ફાવતું ઈ.
બાને ચટણી જરાક મજા ન આવે બનાવતા, એટલે બ્લેન્ડરમાં ને એમાં બનાવવાની. હા, એના કરતા, હા,
મને એવું ન આવડે એટલે હું એને કહું તું ઈ કર નાખ, હું આ કર નાખું.
એના કરતા હું ચોડવી દઉં કા પુડલા.
હા, હું ચોળવી દઉં.
હા, તો મેં લાવ હું ગ્રીન ચટણી કરી નાખું.
હા, અને ઈ
હમ
ટોપરાનું ચૂરણ ને મરચી ને કોથમરી ફુદીનો ને બધુંય નાખીને ચટણી બનાવી નાખું.
પુદીનો અને કોથમરી ને.
અને આમાં છે ને લીલી મરચી નાખીએ કો કટકી, પણ અમે નથી નાખી કારણ કે એટલું બહુ એવી તીખું નથી ખાતા એટલે.
હમ
પછી આ લીલું
એટલું બધું પપ્પાને મજા ન આવે તીખું પછી એટલું બધું.
અમે આમાં ઈ નથી નાખી કારણ કે ચટણી આવી છે ને આઈને એટલે.
હા, એટલે હાલે. હાલો બધાય જમવા. જો પુડલા લઈ લીધા હે બાએ ને દાદાએ તો
પુડલા, ચા, લીલી ચટણી.
ચટણી ને બધે લીલી ડુંગળી બાને તો આઈરે હોય, કચુંબર હતી તો વહી હતી તો બાને લીલી ડુંગળી આઈરે.
પાછી લીલી ડુંગળી હો આઈરે.
મારે તો કચુંબર ગમે એની હોય ને હાલે.
અને જવો
હમ જો મેડમની કલાકારી, મેડમ હે ને આયા પુડલાનો ડાગલો બનાવ્યો.
ટાગલો છોટે આશીષ
છોટે આશીષ, અરે વાહ, મારું મોઢું એવું હે.
એવું જ છે, આવું એકદમ સ્માઈલ વાળું. જો કેવું પણ કામકાજ મોટા પાયે હે ને,
તારું કામકાજ તો મોટા પાયે જ હોય ને અમે કોણ.
મને આ કોન્ટ્રાક્ટ દેવાની જરૂર છે, હું આવું બધું કર્યા કરીશ.
આ તો કાંઈ વાંધો નહીં, કલાકારી કર્યા કરો.
જો એની આખું આ બે,
જો એની આંખું મોઢું મને આપી દીધું એ ખાવા.
આ તમારે ખાવાનું હવે.
પુડલો બિચારા પુડલાને હેરાન કર્યો તે.
બુડલાને હેરાન કાંઈ નથી કર્યું.
અહીં જો અહીંયા મારી થાળી છે ને સ્માઈલ કરતી છે જો,
જો, હા, ઈ વાત સાચી હો આશીષ
અરે વાહ,
હે ને,
તારી.
ઓનલી સ્માઈલ સ્માઈલ.
હા હા, ઈ સરસ બનાવ્યું.
ઓનલી સ્માઈલ હે ને. જોઈ મારી કલાકારી.
તમે ક્યાં ઓછા પડે એમ ઘરવાળો કરે મારો.
આ તું ઘરવાળી કોની મારી એમ હોય.
ના હો, મારો ઘરવાળો એમ.
ઊંધું એમ ને આયા.
હા, ઊંધું હો,
ઓકે, તો ઊંધું રાખો કાંઈ.
ના ના રે ના, બે હરખા છે.
હા, કે તો બે હરખા,
હા
બે હરખા.
બે હરખા.
હા,
હાલો જો આપણે છાશ લઈ લઈ, છાશનો મસાલો લઈ લઈએ.
લઈ લ્યો, લઈ લ્યો.
આપણે તો જો પુડલું લીધું.
જો ખુશીને ને મને એને બેને છાસનો મસાલો જોયા જાય રે કા.
અને તમે લોકો આ ડબ્બુ વિચારીને એમ ન વિચારતા, આ ડબ્બુ બીજું હે અને મસાલો
મસાલો બીજો હે અંદર, જ્યારે પતે ત્યારે અંદર નાખી દે અમે મસાલો પેકેટનો લઈ આવીને.
છાસનો મસાલો,
ને ઘરે નથી બનાવતા, પેકેટનો લઈ આવી રેડી, ઈ જ ખાઈ.
છાસનો.
મમ્મી ઘણી વાર એમ કે ખુશી આપણે હાલ છાસનો મસાલો ઘરે બનાવી. આશીષ કે ના હોય ઈ મને નો ભાવે, મને ઈ જે લાવી ની જ ભાવે ઈ કે.
એના ટેસ્ટ આવી ગયો હોય મોઢામાં, ખોટે ખોટું પછી બગાડવો ટેસ્ટ, એવું મજા ન આવે પછી.
એટલે હું એને કહું તો મને ના જ પાડે, ના મમ્મી.
ના પણ હા, આપને ભાવતો નથી શું કામ ને એ મસાલો સારો આવે છે.
હા.
તો હમણાં છે ને 2 દિવસ છે ને તમારી કોમેન્ટો લેવાતી નથી, તો આજે છે ને તમારી મસ્ત કોમેન્ટો લઈ લઈએ. તો
સુપર ડુપર કોમેન્ટો વાંચી લઈને
હા, તો ફર્સ્ટ કોમેન્ટ છે કે ખુશી દીદી આજનો સુવિચાર બહુ જ મસ્ત હતો અને હું દરરોજ તમારા બ્લોગ જોઉં છું અને મારું નામ અસ્મિતા છે. તો thank you.
તો thank you.
એક કોમેન્ટ છે કે ક્યારેક તો મારી કોમેન્ટ વાંચો ખુશી દીદી, તમારો બ્લોગ હું દરરોજ જોઉં છું અને ખૂબ જ મજા આવે છે, તમારો સ્વભાવ પણ સરસ છે અને બા દાદાનો સ્વભાવ પણ સરસ છે. તો thank you પહેલાં તો. અને તમારું આમાં કાંઈ કોમેન્ટમાંય નામ નથી અને પ્લસ ઓલામાંય નામ નથી, તો તમને પણ ખબર કઈ રીતે પડશે કે અમે તમારી કોમેન્ટ વાંચીએ?
યુઝર નેમમાં કઈ નામ લખ્યું ને?
એટલે પ્લીઝ નામ કહેતા જાઓ એટલે અમને વધારે આઈડિયા આવે.
હા,
એક દીવ સંચાણિયાની કોમેન્ટ છે કે વડાપાવ કરીને ખાઈને ખુશી દીદી.
એ વાત સાચી હતી, પણ વડાપાવ બાને ને દાદાને ભાવતા નથી એટલે પછી વડાપાવનું માંડી વાર્યું.
હા,
એમાંય પાછા બટેકા બાફવા, પાછી બીજી
એમાંય કેટલું મથામણ છે, કાંઈ હેલું નથી.
ચટણી બનાવી વળી બે જાતની પાછી એમાં.
એટલે પછી એક ઓલરેડી લેટ થઈ ગયું હતું એટલે.
કાંઈ વાંધો, એના કરતા
અને ઘણા બધા એ કોમેન્ટ કરી કે ખુશી દીદી ઓલો મસાલો સારો આવે ને સમર્પણનો સારો આવે ને બધા, તો બધાને thank you.
બે ત્રણ બ્રાન્ડનું નામ દીધું તો એનો સારો આવે, તો બધાને thank you. અમે તો મોસ્ટ ઓફ તો અહીંયા એક મળે જ છે કચ્છી દાબેલીનો સ્પેશિયલ મસાલો, એ જ યુઝ કરી ને એ જ સારો આવે છે અમને ઘણા ટાઈમથી.
હા, અમે એ જ યુઝ કરી
એ જ એને દર વખતે બનાવીને તો એ સારું જ બને છે, પણ આ વખતે હતા નહીં એટલે પછી બીજો લાવવો પડ્યો.
એટલે. એક કનનબેન જાનીની કોમેન્ટ છે કે ખુશીબેન અમારે પણ એકવાર આવું થયું હતું અને અમારી પણ મજા બગડી ગઈ હતી, થાય કોકવાર. જય શ્રી કૃષ્ણ બધાને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અને તમારી વાત સાચી છે, ઘણી વાર બધું થઈ જાય, ઘર લઈને બેઠા છીએ એટલે કાંઈક કાંઈક તો થવાનું જ છે.
ને મજા બગડી ગઈ હતી, સાચી વાત છે.
એક લાસ્ટ કોમેન્ટ લઈ લઉં. કાજલ સુદ્રાની કોમેન્ટ છે કે ખુશી ખૂબ જ સરસ પ્રોત્સાહન આપે છે બાને. સાચી વાત છે, આટલી ઉંમરમાં પણ બા ખૂબ જ સરસ એક્ટિંગ કરે છે. તમારા શોર્ટ્સ વિડીયો ખૂબ જ ફાઇન હોય છે અને વ્લોગમાં પણ આશીષભાઈની કોમેડી જોવાની ખૂબ જ મજા આવે છે. ફ્રોમ સુરત. તો thank you.
O thank you.
અને એ વાત સાચી છે, આશીષની કોમેડી મને ખુદ જ મજા આવે અમારા આખા ઘરને, એટલે તમને લોકોને તો મજા જ આવતી હશે. અને આશીષ તમે કોમેડી વધારે કર્યા કરજો, ઓકે?
સાચી વાત, કોમેડી તો કરવાની જ હોય.
અને લોકોને હસાવવાના.
બસ
તો જો જમીને ને બધું વાસણ ધોઈ નાખ્યા, બધું કામે પતાવી દીધું અને મારે કપડાં ચેન્જ કરવા પડ્યા, કારણ કે મારી અને સાનુની અગેન એક રીલ હતી જે તમે લોકોએ આટલો બધો પ્રેમ અને સપોર્ટ આપ્યો હોય સાનવીને, તો આપણે પાછી એક સાનવીની રીલ બનાવીને એ રીલ બનાવવામાં એટલા શોર્ટ અમારા ગયા, આશીષ એટલા કંટાળી ગયા, આશીષ કે હવે ખુશી રહેવા દે, નથી બનાવી.
યાદ નો રહીએ એટલે હું હોય છોકરાને રીલ.
બસ સાનું પાછી એવું કે ખબર પણ મને યાદ નથી રહેતું એનું શું કરવું કે.
બોલવામાં એવી ને યાદ રહી જાય અમને ઘણી વાર, મોસ્ટ ઓફ તો યાદ, પણ આ વખતે ખબર નહીં એકાદ બે વર્ષ એના પોતાના એડ થઈ જતા હતા એમાં.
પોતાના ઉબેરી નાખતી હતી. પણ મેં કીધું આશીષ ગમે એ થાય રીલ તો આપણે બનાવી જ છે.
હા, અમે જે
તો 15 થી 20 શોટ આવ્યા છે અમારે, પણ ફાઇનલી રીલ અમે કમ્પ્લીટ કરી નાખી છે. તો પછી હવે આપણે આના કપડાં રાખી દઈ.
કાંઈ વાંધો નહીં, ભલે ને પહેર્યા.
અમે એવી કુર્તીમાં ગરમી થતી વધારે. આ વર્કવાળી પહેરા તો પહેરાઈ જાય, પણ ઉનાળામાં ગરમી કેવી થાય.
ઉનાળા કુર્તી પહેરવાની જ નહીં, જીન્સ અને ટોપ જ પહેરવાના,
હવે એવું કરશી. પણ આ તો મને એમ થાય હોય તો પહેરી લઉં.
ટી શર્ટ પહેરવાના સૌથી હારા મારા ઉનાળામાં તો.
ઈ વાત સાચી હો, ટી શર્ટ પહેરવાના.
જો મેડમ અહીંયા હે લઈ આવ્યા એક્ઝિબિશનમાં.
હા, એક્ઝિબિશન હતું નવું, મેં હાલો જોઈ આવી તો આ કે મારે આવું.
આ ટકલો અમારી ભેગું જ હોય, ઊભો જ હોય.
દોડા દોડાઈ હો પાછળ યાથી.
એ ખુશી ક્યાં જાસ, ખુશી ક્યાં જાસ, દાદરે બૂમ.
એ ખુશી ઊભી રે, એ મને લઈ જા લઈ જા એમ.
હાલો જોઈ લ્યો હું હું લેવું છે.
જોઈ મેં હાલ ચક્કર તો મારતા આવી. મેં કીધું
હા હા,
મેળામાં જતા.
એ
મેળામાં જાતા આવી કે
અત્યારે તો મેળો ખુલ્લો હોય,
મેળો ખુલ્લો. હા ભાઈ રિટર્ન જાય ને એટલે તને મેળા બેહારતા જઈશ.
મેળામાં લઈ જઈશ.
ઓકે ઓકે ને?
હા,
હવે કઈ ખાવા નહીં જવાનું મેળામાં.
હવે ખાવા નહીં જવાનું, હવે ખાલી મેળામાં જવાનું. ખુશી જો એક્ઝિબિશન માંથી તો આવતા રહ્યા, મેડમે એક વસ્તુ લઈ લીધી એમની, એ પછી ઘરે જઈને બતાવી.
હું તમને ઘરે જઈને બતાવીશ.
હા, ને અત્યારે આવ્યા અહીંયા મેળામાં.
એક વસ્તુ
ક્યાં આવ્યા સાનું?
મેળામાં
મેળામાં કેમાં બેહવાની?
ડાગલામાં ઓલા.
એને ડાગલામાં
ડાગલામાં. એને ઓલા ડાગલામાં બેહવું હે. હાલો સાનુ બેન હાલો
તને એમાં બીક તો નહીં લાગે ને? ઉપર ચડી શકીશ? હાલો, એને ફૂલ કોન્ફિડન્સ છે ઉપર ચડવાનો.
હાલો. તો એને ગઈ વખતે કહેતી હતી પણ ત્યારે બંધ થઈ ગયો તો પછી આ વખતે એને બેહારી દઈ.
બંધ થઈ ગયો તો હાલો ગયો,
હાલ ગયા હો ગયા હો. જોઈ હવે કેટલી વાર રમે હે ખુશી,
રમશે એમ તો.
કેટલી વાર રમશે?
ચડે તો હે ઉપર જો.
ચડે હે. એક તો બીકડો
મને કે હું એકવાર ચડી હો, મને ખબર હે કે ઉપર ચડવાનું હોય કે. ગઈ હો અડધે લગી
જાય, અડધે તો પહોંચી. હવે જોઈ કેટલે જાય. કે
એમ તો ચડી ગઈ, ચડી ગઈ હરવે હરવે કરતા.
પકડી પકડી નો બીતી બીતી ગઈ હે. આવી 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 ઓલી બાજુ આવી. એ ગઈ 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 ગઈ. એ આવ્યો આવ્યો આવ્યો.
તો જો 11 વાગ્યા ને 11 વાગે અમે ઘરે આવી ગયા. હજી તો સાનવીને રમવું હતું ડાગલામાં.
હજી તો કે હજી થોડીક વાર રમવા દ્યો ને, હું થાય કયો નથી હજી કે રમવા કીધું હવે ઉતર ન કરે પછી એને બીજી વાર આવવું હે ને કીધું નકરી આવે નહીં, છોકરા નીકળે નહીં તો કાંઈક તો કેવું પડે, ખીજાવવું પડે આઈરે આઈરે.
મેં તો હાલો ઉતરો, નકર આવે નહીં. હા, બધુંય કરવું પડે, પ્રેમે આપવો પડે, ખીજાવવું પડે, સારા સંસ્કાર આપવા પડે.
હું લઈ આવી તો બતાવ બધાને.
ટોપ લઈ ઓલી બાજુ લઈ લ્યો તો
જો લે અહીંયા મૂકી દીધું.
આ અહીંયા મૂક્યું હતું.
આ લ્યો બતાવો બતાવો.
એક ટોપ ગમ્યું આખા ઓલામાંથી, તો વળી આશીષ કે સારું છે, તો મેં હાલો તો લઈ લઉં. આશીષ એમ કે સારું છે તો જ હું લઉં ઘણી વાર, પણ ઘણી વાર મને ગમી જતું હોય ને તો પછી કોઈનું ન માનું. એક મિનિટ હો, અને
એ જરાક આમ તેમ થઈ જાય.
વેસ્ટર્ન છે ને એટલા માટે થઈ જાય.
એટલે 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 અરે રે રે, વેસ્ટર્ન હે, એ વાત સાચી.
લઈ લ્યો.
યુનિક યુનિક ટોપ હતું. અહીંથી એક કટ આઉટ છે આખું.
એકદમ યુનિક.
તો ચાલો, આજના આ વિડીયોને તો અહીંયા જઈને કરીએ. તમને અમારો વિડીયો ગમ્યો તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વધુમાં વધુ તમારા ફેમિલી અને ફ્રેન્ડમાં શેર કરવાનું તો ભૂલતા જ નહીં.
હા,
તો ચાલો, મળીશું નેક્સ્ટ vlogમાં. ત્યાં સુધી બધાને બાય ને ગુડ નાઇટ.
બાય ને ગુડ નાઇટ.